માધાપર નવાવાસ પંચાયતની ચૂંટણીમાં આ વખતે ત્રિપાંખીયો જંગ થવા જઈ રહ્યો છે. 2025માં ઘણા સમય પછી બક્ષીપંચની સીટ આવતા નવા રોટેશન મુજબ ચૂંટણી યોજાઈ રહી છે. આ વર્ષે માધાપર નવાવાસમાં ત્રણેય પેનલના ઉમેદવારો દ્વારા એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે. સરપંચ પદના ઉમેદવારોની વાત કરીએ તો માધાપર નવાવાસમાં વાલજી કાનજીભાઈ ડાંગર, એડવોકેટ દીપક પ્રદીપભાઈ રાઠોડ અને વિશ્રામભાઈ કોહલી ચૂંટણી લડી રહ્યા છે. માધાપર નવાવાસ પંચાયતની ચૂંટણીમાં ત્રિપાખીયો જંગ કોને ફળશે, કોણ વિજયી પતાકા લહેરાવશે તે જાણવા માટે ચંચળ ન્યૂઝની ટીમે માધાપર નવાવાસ વિસ્તારનો પ્રવાસ કર્યો. ખાસ કરીને પણ ત્રણ પેનલના પ્રેરક તરીકે માધાપરના પટેલ સમાજના આગેવાન જોડાયેલા છે, જેઓ ગામના વિકાસ કાર્યોમાં આગવું સ્થાન ધરાવે છે. ત્રણ પેનલના પ્રેરક પટેલ સમાજના આગેવાન છે, ત્યારે કોણ મેદાન મારશે તેની ચર્ચા ગામમાં જોવા મળી રહી છે. નવાવાસમાં 18 વોર્ડ છે, 54 ઉમેદવારો અને 3 સરપંચ પદ મળી 57 ઉમેદવારના ભાવિ માધાપરના મતદાતા નક્કી કરવાના છે. તો કેટલાક આગેવાનો પંચાયતને સમરસ કરવા માટે પણ પ્રયત્નો કરી રહ્યા છે. મતદાનના આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ત્રણેય પેનલના ઉમેદવારો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. માધાપર નવાવાસમાં વર્ષો સુધી સરપંચ પદની જવાબદારી સંભાળનાર અર્જણભાઈ ભુડિયાએ chanchal news સાથે વાત કરતા જણાવ્યું હતું કે નવચેતન પેનલના વિશ્રામભાઈ કોલી સામંત સાથે તેઓ પણ ચૂંટણી લડી રહ્યા છે અને ડોર ટુ ડોર પ્રચારની કામગીરી શરૂ કરી છે. ખાસ કરીને વર્ષો સુધી તેમણે કરેલી કામગીરીને ધ્યાને રાખીને લોકો તેમને ફરી તક આપશે તેવું chanchal news સાથે વાત કરતા જણાવ્યું હતું.
લોકશાહીનો પર્વ માધાપરની અંદર 2.5 વર્ષ પછી ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ રહી છે, ત્યારે માધાપર ગ્રામ પંચાયતમાં 3 પેનલ અલગ અલગ ઊભી રાખેલી છે. એમાં અમારી નવચેતન પેનલના વિશ્રામભાઈ કોલી સામત બક્ષીપંચના એક સરપંચ તરીકેની ઉમેદવારી કરાવી છે. એની સાથે 18 જણાની પેનલમાં હું પણ સાથે ઊભો છું. ભૂતકાળમાં જે 20 વર્ષનો જે મારા કાર્ય જે કરેલા હતા એને નજર સમક્ષ રાખી અને પ્રજા પાસે મત માગવા નીકળ્યા છીએ. આજથી અમે ડોર ટુ ડોર પ્રચાર ચાલુ કર્યો છે. ગઈકાલે બહોળી સંખ્યાની અંદર દરેક સમાજ, લગભગ 37 જેટલા સમાજ અલગ અલગ રહેતા, એમાં લેવા પટેલ સમાજથી કરીને મુસ્લિમ સમાજ સુધી સૌ આગેવાનો સાથે રહ્યા હતા. અને જે કાર્યાલયનું ઓપનિંગ થયું એની જે લોકોને ઉત્સાહ હતો અને આજે પણ જે લોકસંપર્કમાં નીકળ્યા અને ઘર ઘર જે લોકોને ઉત્સાહ છે એના ઉપરથી મને સંપૂર્ણ વિશ્વાસ છે કે મારા 20 વર્ષના કાર્યને સમસ્ત ગામજનો સન્માનની રીતે મને બહુ જ જંગી બહુમતીની મારી પેનલને જીત અપાવશે. આવનાર સમયની અંદર 22 તારીખે સમસ્ત ગામ લોકોને વિનંતી કરું, ભાઈચારાની અને ઉત્સાહથી આપ સૌ મતદાન કરવા નીકળો. જે રીતે પટેલ સરપંચ ઊભા અને જે રીતે ગામ મતદાન કરતું એ જ રીતે આજે બક્ષીપંચના સરપંચ ઊભા છે, ત્યારે પણ આપણે એટલા જ ઉત્સાહ અને ઉમંગથી મતદાન કરીએ અને માધાપરના 5 વર્ષ માટેનું સુકાન સંભાળવા માટેના સારા સરપંચ તરીકે અને સારી પેનલ તરીકે આવે એવા આપણે સૌ પ્રયત્ન કરીએ. ફરીથી અમારી પેનલનું નિશાન છે પાણીની ટાંકી, એને જંગી બહુમતી વિજય કરી અને આવતા 5 વર્ષ માટે મને સેવાનો અને મારી પેનલને મારા વિષ્ણુભાઈ સરપંચને સાથે રાખી અને સેવા કાર્ય કરવાનો અવસર આપશો એવી આપ સૌને નમ્ર વિનંતી.
માધાપર નવાવાસ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં એડવોકેટ દીપક રાઠોડે પણ જંગમાં ઝુકાવ્યું છે અને પાટ હનુમાન પેનલ વતી દીપકભાઈ રાઠોડે પેનલ ઉતારી છે. ખાસ કરીને નવોદિત યુવાનો અને શિક્ષિત ઉમેદવારો ગામની સમસ્યાથી વાકેફ છે, ત્યારે ચૂંટાયા બાદ શિક્ષણ અને આરોગ્યને લઈને કામગીરી કરવામાં આવશે તેવું તેમણે જણાવ્યું હતું.
મારું નામ દીપક પ્રદીપભાઈ રાઠોડ, વ્યવસાય એડવોકેટ એન્ડ નોટરી. છેલ્લા લગભગ 15એક વર્ષ પછી માધાપર ગ્રામ પંચાયતની ચૂંટણી આવી છે, તો અમે અમારી પાઠ હનુમાન પેનલ વતી એક પેનલ ઉતારેલી છે. ગામમાંથી જાણવા મળ્યું છે એવું, એના મુજબ લગભગ પહેલી વાર કોઈ માધાપર નવાવાસમાં એજ્યુકેટેડ ઉમેદવાર છે ને અમારા પેનલમાં પણ એજ્યુકેશનને લઈને અમારી પેનલ સાથે છે. એમાં અમારા નિવૃત્ત શિક્ષિકા તારાબેન છે, એડવોકેટ છે વિનોદભાઈ કરીને, અને બીજા પણ શિક્ષિત ઉમેદવારો છે. અને ગામની સમસ્યા જોઈએ તો પાયાની સમસ્યાઓ અમારા કને પબ્લિક મૂકી રહી છે, પાણી, ગટર, રોડના રસ્તાના, એના માટે અમારું કામ વધારે એમના માટે હશે કે રોડ પાણીની સમસ્યા કરીએ અને સાથે સાથે શિક્ષણ અને આરોગ્યને લઈને અમે પણ કામ કરશું.
માધાપર નવાવાસ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વિકાસશીલ પેનલ હેઠળ કાનજીભાઈ ડાંગરની આગેવાનીમાં ચૂંટણી લડાઈ રહી છે. ખાસ કરીને માધાપરના વિકાસને ધ્યાને રાખીને જરૂરી પગલાં લેવાની તેમણે ખાતરી આપી હતી. જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ પારુલબેન કારા પણ તેમની સાથે પ્રચારમાં જોડાયા હતા.
અમારી માધાપર નવાવાસ ગ્રામ પંચાયતની ચૂંટણીની અંદર અમે વિકાસશીલ પેનલ જ્યારે ઉતારી છે. માધાપર એશિયાનું સૌથી સમૃદ્ધ ગામ છે અને ગુજરાતની સૌથી મોટી ગ્રામ પંચાયત છે અને આ વિકસિત એરિયા માટે થોડાક અનુભવની પણ જરૂર હોય છે. તો હું આપને જણાવું આપના માધ્યમથી કે છેલ્લા 3 ટર્મથી એટલે કે 15 વર્ષથી પંચાયતના સભ્ય તરીકે સેવા આપી છે. વહીવટી પ્રક્રિયા હોય કે કોઈપણ જે અડચણો આવતી હોય એને કઈ રીતે સોલ્વ કરવી એની ક્ષમતા અમારી સમગ્ર ટીમ જે છે એ પણ અનુભવી ટીમ છે અને અમારી ટીમના માધ્યમથી ગામના વિકાસમાં જે કોઈ ખૂટતી કડીઓ હશે એ પૂર્ણ કરવા માટે અમારી સંપૂર્ણ ટીમ કટિબદ્ધ છે. બાકી આપ સૌ જાણો છો કે કઈ વિચારધારા સાથે જોડાયેલી અમારી ટીમ છે, એટલે આ ટીમને જ્યારે નીચેથી ઉપર સુધીનો જો વહીવટ અમારા હાથમાં હોય તો ચોક્કસપણે ગામનો વિકાસ છે એ એક સારી રીતે થઈ શકશે એવી અમારી ટીમ પ્રયત્નશીલ રહેશે.
માધાપર નવાવાસના સરપંચ પદના ઉમેદવાર વાલજીભાઈ આહિર અને એમની વિકાસશીલ જે પેનલ છે એના સમર્થનમાં અમે છીએ. અમે આ જે પેનલ છે એમના દરેક જે વોર્ડના જે ઉમેદવારો છે, અમે સૌ એક વિચારધારાને, રાષ્ટ્રવાદી વિચારધારાની લઈને અમે સાથે ચાલીએ છીએ. માધાપર છે એ ખૂબ વિકસિત ગામ છે અને માધાપરમાં શહેર જેવી સુવિધાઓ હોવાને કારણે આજુબાજુથી ઘણા બધા લોકો છે એ માધાપર રહેવા માટે પ્રેરાય છે અને એને કારણે વિકાસની ભૂખ અહીંયા સતત રહે છે અને વિકાસ એ સતત ચાલતી પ્રક્રિયા છે, જેને લઈને જે કંઈ વિકાસની ખૂટતી કડીઓ છે, જે નવા વિસ્તારો જે વિકસી રહ્યા છે ત્યાં જે ગટરની લાઈન છે કે રોડ રસ્તા છે એની જે સગવડો છે એ પૂરી પાડવા માટે અમારી સમગ્ર ટીમ છે એ કટિબદ્ધ છે.